પિયારો છે દેશ. તમને જતન રે એ વરરાજા પિયારો છે દેશ. અને એવા અનેક આપણા ગીતો છે જે આપણને ભરી દે કે મેત્રિક ભાઈની એ અમિયલ ભરેલી આખડી રે, મેત્રિક ભાઈના લવિંગ હરીખડા નેણ, વરરાજા કાબરિયા ભાઈ તમારે ને તોલે બીજું કોઈ ના આવે રે. આહા. અને બધા બાપા અને કાકા માટે કેવું હોય તો વિપુલભાઈ, મનનભાઈ, નીરજભાઈ તમારે ને તોલે બીજું કોઈ ના આવે રે, તમારે તોલે બીજું કોઈ ના આવે. એવા અનેક વાતો, અનેક ગીતો આપણી પરંપરાના ડાયરામાં છે. હા, એટલે એમાંય પાછા ભાગ્યશાળી પરિવાર એવો છે કે આખો પરિવાર હાજર રહી શકે. વરરાજાના દાદા દાદી પણ હાજર છે અહીંયા, એમને ચરણમાં અમે વંદન કરીએ છીએ. આવા નામ કેવા સરસ, એક તો જીવન બાપા અને શારદાબેન, એમને પણ અહીંથી અભિનંદન આપું છું. મૈત્રિકભાઈ કેવું સરસ, આ નામ ઉપર બહુ આધાર છે. અમારે મૂળું માણેક નામનો બારવટીયો કોડીનાર ગામ ભાંગવા ખાબ ગયા ને બારવટિયા, તો એમાં એક નગરશેઠનો દીકરો, એનો જન્મદિવસ હતો, તો એ મોરહાર હાચો પહેરેલો ને પગમાં તોડો હોનાનો પહેર્યો ને છોકરો બજારમાં નીકળી ગયો, બારવટિયાના માણસોએ પકડી લીધો છોકરાને. એની માં ગોતતી ગોતતી આવી તેમ અરર મારા દીકરાને તો આ ઉપાડી જાય, મારા દીકરાને ઉપાડી જાય, આ તો ઘરેણા કાઢવા હાટું થઈ. તો માની રાડ ફાટી ગઈ, એ બેટા એને ઘરેણા બધા દઈ દે. છોકરાનું નામ માધવ હતું. માધવ એને ઘરેણા દઈ દે, એને બધું દઈ દે, હું તને બીજા લઈ દે. માં રાયડું નાખવા માંડી. એટલે માધવ અવાજ મૂળું માણેકના કાને પડ્યો તો મૂળું માણેકે કીધું કે હે ભાઈ, એને કયો ચડી દે, એને જો નાલો માધવ ગાય, માધવ અછા જો પે, ભાઈ એને છોડી દે, એનું નામ માધવ છે. અને માધવ આપણો બાપ દ્વારકા વાળાનું નામ છે, એને લૂંટાય નહીં, એને છોડી દે, એનું નામ માધવ છે. એમ નામ હારા રાખવા, નામ ઉપર અસર થાય. ઘણા બેનનું નામ હોય પિંકી, રિંકી, એટલે ઉલામણું હોય તો ભલે પણ બદલાવ નાખજો. આમાં સીધી પાઘડી કોઈ ન બાંધ લેતા, આમાં ઘેરામાં ઘા હોય. હા હા, પધારો પધારો મહેમાનો બધા પધારો, આવો આવો આવો.
ઓહો, આપણા જેવી કાકડિયા સાહેબ પધારો, હર્ષદભાઈ રીબડિયા અમારું ગૌરવ, પધારો પધારો મારા બાપુલીઓ પધારો. બધાય મહેમાનો આવ્યા છે, બધા જ કાકડિયા સાહેબ, હર્ષદભાઈ અને એમની સાથે પધારેલા અક્ષયભાઈ પટેલ પણ અહીંયા પધાર્યા છે. એમનું હા પધારો પધારો, એમનું બધાયનું હું અહીંથી સ્વાગત કરી અને મારે દ્વારકાવાળાનું આ ગીત ગાવું છે. એટલે આજે માતાજીની કૃપાથી dayro હોય કે દાંડિયા રાસ હોય, ગુજરાતમાં હોય, ભારતમાં હોય, વર્લ્ડના કોઈ દેશમાં હોય, લગભગ જગ્યાએ મારું આ ગીત ગવાય છે. એટલા માટે
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
જય હો.
મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
આહા, બાપુ બાપુ બાપુ, આહા.
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
આહા,
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
જય હો આમરણભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આલક ગિરનારી. આહા,
એ આખા પરિવાર, હા
આહા,
ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ગાંગણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ગાંગણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
જય હો.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય હો, મીઠા ભગવાન.
હવે હા હા નીરજભાઈ, નીરજભાઈ, હા હા. અને દ્વારકા વાળાને યાદ કરી, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય અને દ્વારકાના દેવની વાત જ ન થાય. એની કૃપા વગર, દ્વારકાવાળાની કૃપા હોય, તમારા પૂર્વ સૂર્યોના પુણ્ય હોય ત્યારે આવો અવસર, મંગળ અવસર છે એ આપણા આંગણે આવતો હોય છે. એટલા માટે મને કહેવાનું મન થાય, દ્વારકાવાળાની કૃપા અને મહાદેવની કૃપા છે. એટલે
દસમા જ્યોતિર્લિંગ એ ડાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
અને હર્ષદભાઈ, લોક ડાયરા એટલે વાયડાઈ નહીં, લોક ડાયરા એટલે માનવ જીવનનું ઘડતર કરે. માનવ જીવનનું જે ઘડતર, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. પેલા તોલ થાય. કેવી કેવી ઝીણી ઝીણી વસ્તુમાં માનવ જીવનનું ઘડતર થઈ જાય. એક જૂની બહુ સરસ વાત છે. એક કવિરાજ હતા ને, એમને ઘોડી વેચવી હતી.
તો ઘોડી વેચવી હતી તો ઘોડી લઈને નીકળ્યા. કોઈ સ્ટેટ કોઈ રજવાડું ઘોડી રાખી દે તો એમને વેચી નાખવી હતી, પૈસાનો મેળ. એ વખતે 1000 કિંમત કરેલી એમણે, 1000 રૂપિયા આપે એને ઘોડી આપી છે. વાત નાની છે પણ સાંભળજો, જીવન ઘડતર લોક સાહિત્ય ડાયરા હાસ્ય, આ બધા મિત્રો બે હાસ્યની વાતો કરશે. એક એક વાતનો પોઈન્ટ છે, એટલે તમે જાઓ એટલે જીવનના ઘડતરની વાત આવે, એની જ એક મજા છે. એટલે ઓલા કવિને ઘોડી વેચવી હતી એટલે નીકળ્યો, એમાં કોઈ સ્ટેટમાં જઈને રોકાણો રજવાડામાં. કીધું કવિરાજ આવો, અમારે લેવાની છે ઘોડી, બહુ સારી છે તમારી. કિંમત થઈ, બધા બેઠા કચેરીમાં, કિંમત થઈ ઘોડીની. એટલે કીધું 500 રૂપિયા, 600, 700, 800, 900 થતા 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 999 રૂપિયા એ વાત આવી. સાંભળજો, 999માં કે ઘોડીના અમારે દેવા છે. કવિરાજ કે પૂરા 1000 આવે તો જ. એ વાત મોડા સુધી આલી, વાળું પાણી કર્યા. પછી કે હવે કવિરાજ મેળ ન આવ્યો, કઈ હાટું તાપડું ન થયું, હવે કઈ વાંધો નહીં, રોકાવ, હવારે નીકળજો. કવિરાજને ઉતારો દઈ દીધો. ઘોડીને કમાણીમાં ક્યાંક જે બાંધવાની હતી ત્યાં બાંધી દીધી ઘોડામાં. રાતમાં ઘોડી ચોરાઈ ગઈ, ઘોડી ચોરાઈ ગઈ રાતમાં, કોક લઈ ગયું, ચોરી ગયું ઘોડી. સવારમાં કવિરાજ રાડે રાડ થયા, મારી ઘોડી ચોરાઈ ગઈ, મારી ઘોડી ચોરાઈ ગઈ, હર હર મારી ઘોડી ચોરાઈ ગઈ. એટલે મહારાજે કીધું કવિરાજ બે ઘોડીઓ લઈ જાઓ એકના હાટાની, તમે કવિરાજ છો, તમને આપીએ એટલું ઓછું, તમે અમારી પરંપરા સંસ્કૃતિની વાર્તાઓ સાચવો છો, અમારી આપણી ભાતીગળ સંસ્કૃતિને સાચવો છો, તમે કવિ છો. બે ઘોડીઓ, પણ એમાં રોવાનું થોડું હોય, એક ઘોડી કોક ચોરી ગયું તો ચોરી ગયું. હવે એમણે જે વાત કરીને એ સાંભળવા જેવી છે. એ કે મારી ઘોડી ચોરાઈ ગઈ એટલે હું નથી રોતો. સાંભળજો, ઘોડી ચોરાઈ ગઈ એટલે નથી રોતો, પણ તારા રાજમાં મેં 1000 રૂપિયા કીધા, રાજાને કહે મેં 1000 કીધા, તમે 999 કીધા, તમારા રાજમાં 1 રૂપિયાનો ફેર ભાંગે એવો કોઈ માણસ નથી ને એનું રોણું આવે છે. તમે વિચાર કરો, હા હા હા, કેવડી મોટી વાત છે. હું રોઉં છું એટલે તારી કચેરીમાં તારા રાજમાં 1 રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ નથી. સાહેબ, આપણે ત્યાં કહેવાતું હારો માણસ હોય ને તો કે ભાઈ એ તો રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ છે, એ માણહાઈની આ બધી વાતો છે. એટલે વેવાઈ અશોકભાઈ ગજેરા, રેખાબેન ગજેરા અને આપણા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ ધારી, શ્રી અક્ષય પટેલ સાહેબ કરજણ અને માજી ધારાસભ્ય શ્રી અમારા મિત્ર હર્ષદભાઈ રીબડિયા, આપ બધાય મિત્રોનો અહીંયાથી હું સ્વાગત કરું છું. અને સ્વાગતમાં એક દુહો ગામ આપ બધાય માટે, બધાય આવ્યા એ બધાય માટે.
પણ અમે જેની જોતા તાવા, અમે જેની જોતા તા વાટી, અમારા બધા સજનો અમને હામા મળ્યા, પછી ઉઘડ્યા હૈયાના, એ પછી કામ નો પૂડ્યા કુશી તણા. લીલી ના ખેતમાં લીલી વનરાઈ, ઝીણા ઝીણા બોલે મોર લાશડે ફાર્મમાં.
ગાંડી ગીરમાં આ સ્થળની પણ કંઈક તાકાત છે. આ ગીર છે, આનો આવકારો, આની મહેમાની. હમણાં અમે રાજગરિયા ગયા હતા, નેહડે અમારે નજુ મામાને જમાડતા હતા, એમને ત્યાં ભોજા મામાને ત્યાં, એટલે મીંદડી બિલાડી એકદમ એવી બિલાડી, આમ દૂધ બૂધ પીને એકદમ આમ રૂષ્ટપુષ્ટ બિલાડી હતી. મારે કેવું છે કે આ ધરતીનો પ્રભાવ કેટલો, માણસમાં માનવતા નથી રહી ઘણી જગ્યાએ. અહીં બિલાડીને ખબર સાહેબ, એટલે બિલાડી એ કે અમે ભેહું દોવાતી હોય, અહીં બોકરા દૂધના ભર્યા હોય કે કેન ભર્યા હોય, મીંદડી તેના ઉપર ચડે ને, એ કે આ મીંદડી કે હામી બેહે, વાટકો ભરીને દૂધ ન આપો ત્યાં સુધી પીવે નહીં. ઘરની મીંદડીને ખબર પડે છે કે આપે તારે પીવું જોઈએ. અમુક માણસને ખબર નથી, લોહી પીવા સિવાય બીજો ધંધો નથી. હા, હકીકત છે. ગાયના આંચળમાં ઈતળી નામનું જંતુ થાય, ચોટ્યું હોય આંચળમાં, તે આંચળને મોઢીએ ઈતળી ચોટી હોય ને, એટલે ગાય દોવાનું શરૂ થાય ને આમ, તો દૂધ ભટકાય, દૂધની ધાર ઈતળીને, તો ધીરે ધીરે ઉપર વહી જાય, ન્યા મળે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધ ના લે ને તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય, એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એને ફેર એને લોહી જ પીવું, એને તમે શું કરો? ઘણા માણસ છે ને એ કેવા હોય, ખાંડના ડબલા જેવા. હવે ખાંડનું ડબલું એ ગામડામાં માતાઓ બહેનો હોય એને ખબર પડે થોડીક. હવે આપણે તો બધી બીજી વ્યવસ્થા આવી ગઈ, નકર માતાઓ બહેનો છે ને ખાંડના ડબલામાં બાકસ રાખતા, બાકસ એમાં રાખેલી હોય, હુલો સુલો હળગાવો ગમે એ. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય, લાગે મીઠા મીઠા, અંદર બાકસ લઈને રાખીને બેઠા હોય, ભડકો કરે તો એ ખબર પડે. ઘણા માણસ બાવળ જેવા હોય, બાવળ જેવા, પોતે તો ફળ ન આપે, પણ આંબાનો બગીચો હોય ન્યાય આડા વાયડું થઈને પીડ્યા હોય, જાતા એને નીકળ હુળા હોહરવા કાઢશું, તારી ભલી થાય તારી. ભર્તુહરી શતકમાં ભર્તુહરીએ બહુ કીધું, ઘણા પ્રકારના માણસ છે, એમાં બે ચાર પ્રકાર એને કીધા. ભર્તુહરીએ એવું કીધું કે પેલો માણસ છે મહાન, એને કહેવાય ઉત્તમ માણસ. પેલો ઉત્તમ કયો? પોતે ઘહાઈ જાય ને કોકનું સારું કરે, આ ઉત્તમ માણસ. ભર્તુહરી શતકમાં કીધું, ઉત્તમ પ્રકારનો માણસ પોતે ઘહાઈને કોકનું સારું કરે, આને ઉત્તમ કહેવાય. બીજો મધ્યમ પ્રકારનો, એ કયો ખબર? પોતાને નુકસાન ન થતું હોય તો કોકનું સારું કરે. પોતાને નુકસાન ન હોય તો એક ગહાઈને કોકનું સારું કરે એ ઉત્તમ, એક પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે એ મધ્યમ, અને ત્રીજો નીચ કીધો, પોતાને 5000 નો લાભ થતો હોય તો સામો 1 લાખનો ભોંગડીયો વાળી દે ગમે એનો, ગાળિયા લઈને જ રખડતો હોય. હવે હજી મજા આવશે, એ અંદરો અંદર ઘા ન કરી લેતા તમે. હા, અમારે છે ને આ તો મહર, અમારે અમુક એક ડાયરો એવો છે આપણે કાઠિયાવાડમાં કે એ હામા હામી હર્ષદભાઈ મહર એવી કરે કે મામા ફૂઈના હોય ને, મામા ફૂઈના તો જમવા બેઠા હોય ને તો કેવી મહર કરે જોજો, આમાં અડધાને સમજાય નહીં, તમે થોડોક મગજને બરાબર અહીં રાખશો તો લાઈટ થાય. કેવી મહર કરી લે ખબર? કેવી મહર ખબર? મહર એટલે મસ્કરી. કેવી મસ્કરી કરે? મામા ફૂઈના હોય ને હામા હામી ઠેકડી થતી હોય, હામા હામી મસ્કરી થતી હોય તો જમવા બેઠ હું કે ખબર, એને દૂધ આપજો, એ દૂધ આંખું વીસીને પી જાય, બસ એટલું જ કહેવાનું, પછી આગળનું નહીં. એ કે એ આંખું વીસીને પી જાય, એને દૂધ આપજો. તો ઓલો હામો હું કે ખબર, દૂધ તો હું આંખું વીસીને પી જાઉં, પણ તમે બેઠા હો ને અમે કેમ પી હગીએ? બોલો, આમ કાંઈ ખબર પડી?
હકીકત એવી કે એમ કે ન્યા દૂધ દેજો, આંખું વીજીને પી જાય, એટલે કે એ મીંદડો છે. તે ઓલા હામાં શું કે તમે બેઠા હોય અમારા પીવાય, એટલે કૂતરા બેઠા હોય મીંદડા થોડા દૂધ પીએ. આવી તો મસ્કરી કરી લ્યો, બોલો, આવી મસ્કરી કરી લ્યો, હકીકત. હા, આપણા સૌરાષ્ટ્રના એક ભાઈ મુંબઈમાં મોરારી બાપુ બધા બેઠેલા આવી રીતે, અને આમ આનંદ બેહીને આનંદ કરતા, કોઈ પ્રોગ્રામ નતો. એમાં એક ભાઈ એવો આવ્યો, ઉલળતો ઉલળતો આવ્યો. આમ કોઈ વિવેક હોવો જોઈએ ને, અમુક બાપુને બેઠા હોય એ ખબર નહીં એને, એ તો હોય આવે તો આવે, નકર હાઠ વેરી ન આવે, ઉલાળ જ મારતા હોય. એને બોલવાની ભાન જ ન હોય અમુકને, અમુકને અમુક કરાય ને. હમણાં એક ભાઈ મને ફામે લઈ ગયો એના, હકીકતમાં સુખદેવભાઈ એના ફામે લઈ ગયો, મને કે ઘોડી લઈ આવ્યો છું તાજી તાજી. હવે ઘોડીને તાજી કહેવાય? એ કે હમણાં તાજે તાજી લઈ આવ્યો છું. એકચ્યુઅલી તમને ફામે લઈ જવા છે ઘોડી તાજી. એમાં અમે ગયા ઘોડી આવેળ કરી, આવેળ જો ભસી ને, એ કે જ્યારે હું આવું એટલે મારી ઘોડી ભસે. મેં કીધું તને કરડે કાળો થરો, મેં કીધું તું આ ઘોડી દઈ આવી છે પાછો. એટલે એ અમુકને ખબર જ નથી. હા, બસ આવ્યા છે, એન્જોય જરૂરી છે જીવનમાં, પણ એમ તો એન્જોય જનાવરે કરે છે ભલા માણસ. એની કે માણસ તો જુદી વસ્તુ છે. માનવતા એટલે શું? આ લગ્નોત્સવ એટલે હગા વાલા હેતુ પ્રેમીઓ આપણા બધા મિત્રો આવે, આનંદ કરી, જમીએ, ગીતો ગાય, મળે, ભેટે, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી સજણ તું ઘણા જોગ પણ સાંજી સંપત હતરી. ઈ પરંપરા ને આપણી છે, ઈ વાતો છે. એટલે મોરારી બાપુ બધા બેઠા તો ઓલો ઉલાળા મારતો મારતો આવ્યો ને, એટલે એક કાઠિયાવાડના આપણે એક ભાઈ બેઠા, એમણે કીધું બાપુ એનું દુઃખ ન લગાડતા, એના ગામથી દરિયો આઘો છે. હવે બોલો, આટલા બાપુ સમજી ગયા, બાપુ આમ કરી ગયા, બીજા નો સમજ્યા, મુંબઈમાં બેઠા હતા ઈ. પછી ઓલા વૈયા ગયા, પછી કીધું કે ઓલું ઈ વાત ઓલા કીધી કે એના ગામથી દરિયો આઘો છે એટલે ઈ શું એમ, એમાં સમજાણું નહીં. પછી ઓલા કાઠિયાવાડના માણસ હતા એને શોખવટ કરી કે એના ગામથી દરિયો આઘો છે એટલે દરિયામાં શું થાય તો મીઠું, તો ઈ એનામાં ઓછું છે એમ. બોલો, આપણે તો આવું હતું, એ કે ઈ એનામાં ઓછું છે એમ, એને ઈ ખબર ન હોય અમુકને. એટલા માટે
લીલી ના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા ઝીણા બોલે મોર ખબરિયા પરિવારમાં. એ હો મારી નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી મેળી ઉમા બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદ રાધે ગોવિંદા. અરે માધવ તારી મેળી ઉમા બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા. માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર, રાધે.
હા હા, છેલ્લે બે કડી જગદંબાની સ્તુતિ કરી દઉં. મંગળ અવસરમાં જોગમાયા હું કાયમના માટે એ આશીર્વાદ આપે અને આ જોડલાને અમર રાખે, કાયમના માટે ભેળા રહીએ. સંસ્કાર સંસ્કૃતિ.